વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વૃક્ષો રોપ્યા પછી તેનું જતન અને કાળજી ખૂબ જ મહત્વનું છે. તેમાં પણ દાયકાઓ જૂના વૃક્ષો જ્યારે ઘર કે બિલ્ડિંગની દિવાલો કે જમીનને ઉંચકે છે ત્યારે મોટાભાગના લોકો વૃક્ષોનું છેદન કરી નાખતા હોય છે, પરંતુ હવે નવી પદ્ધતિથી વૃક્ષોના મૂળિયાનું માવજત જમીન કરીને રૂટ ગાર્ડની મદદથી આંગણામાં વાવેલા વર્ષો જૂના વૃક્ષનું છેદન કર્યા વગર આંગણાની દિવાલ અને જમીન બંનેને જાળવણી શક્ય છે.
મારું નામ ઈશિતા મહેશ પંચોલી છે અને હું નૂતનનગર રાજકોટમાં રહું છું ઘણા વર્ષોથી. હવે મારો જે લીમડો છે એ સત્યાવીસ વર્ષનો છે અને મારા પપ્પા હતા પીડી માલવિયા કોલેજના પ્રોફેસર મહેશભાઈ પંચોલી, તો અમને દુકાળ વખતે એવો વિચાર આવ્યો કે વાવવા જોઈએ, એટલે પંચોતેર વૃક્ષો વાવ્યા છે અને ઉછેર્યા હતા. તો હવે અમારો લીમડો સત્યાવીસ વર્ષનો થયો એ રીતે. તો એવું થતું હતું કે એ ઊભો હોય લીમડો એટલે એક સાઈડના રૂટ્સ એટલે કે એના મૂળિયા દિવાલ તરફ, એટલે કમાઈ ફળિયાની દિવાલ હોય આપણી એની તરફ જતા હતા અને પાણીના ટાંકાની તરફ જતા હતા. એટલે ઘણા લોકોને પૂછ્યું તો બધા એવું જ કીધું કાં તો કપાવવો જ પડશે, ફળિયું ઉપાડી લેશે, જે મારા માટે ઓપ્શન નહોતો કે આને કપાવો. એટલે પછી મેં ઇન્ટરનેટ પર સર્ચ કરી, બધી જગ્યાએ કરી અને અમેરિકામાં મેં જોયું હતું, હું ત્યાં રહી હતી એટલે કે રૂટ બેરિયર અથવા તો રૂટ ગાર્ડ જેવું મટીરિયલ હોય છે. એટલે પછી મેં જોયું કે ઇન્ડિયામાં ક્યાં મળે. પછી ગોતતા ગોતતા એક કૃષ્ણકાંતભાઈ છે અને દિલ્હી બેઝડ કંપની છે એ કે એમ ગ્રીન વિઝન, અને એમની સાથે સંપર્ક કર્યો કે આવું મટીરિયલ તમે બનાવી દો, એટલે બનાવો છો તો મને મોકલો. તો એ લોકો કૃષ્ણકાંતભાઈ મને તરત જ મોકલી દીધું એ મટીરિયલ, અને એ એકદમ લાઇટ વેઇટ હોય છે, પેટન્ટેડ હોય છે. એટલે પછી એ જેટલા મૂળિયા દિવાલ તરફ જતા હતા એને ટ્રીમ કરી દીધા અને પછી એને દુખે એટલે ચંદનનું ને હળદરનું ને આપણે ખાવાનો ગુંદર હોય ને એનો લેપ લગાડી દીધો, એટલે એટલા જલ્દી રૂ જવા માંડે. અને પછી એ ટ્રીમ થયેલા રૂટ અને જે દિવાલ હતી એની વચ્ચે રૂટ ગાર્ડ આપણે મૂકી દીધું અને પછી એ ભરી દીધું. હા, રૂટ ગાર્ડ આ જે મગાવ્યું કે એમ ગ્રીન વિઝન કંપનીમાંથી, એ પેટન્ટેડ મટીરિયલ છે અને એ એકદમ લાઇટ વેઇટ હોય છે અને એની ખાસિયત એ હોય છે કે એ રૂટ્સને એટલે કે આપણા મૂળિયાને પેનિટ્રેટ નથી થવા દેતી. એટલે આપણું જે પણ કન્સ્ટ્રક્શન હોય કે જ્યાં ન જવા જોઈએ રૂટ્સ, એની વચ્ચે આપણે લગાડી દઈએ એટલે રૂટ્સ જાય તો ખરા પણ નીચે જાય, એનો રસ્તો એ નીચે કરી લે, ઇન્સ્ટેડ કે આપણા કન્સ્ટ્રક્શન કે You know જે પણ આપણે દિવાલ તરફ ન જાય, એટલે આપણી દિવાલે બચે અને વૃક્ષે બચી જાય. મને તો એમ થાય, જેમ કે હમણાં સુપ્રીમ કોર્ટે કીધું કે અત્યારે વૃક્ષ હત્યા કરવી એ માનવ હત્યા પ્રમાણે છે. હવે આપણે રાજકોટની વાત કરીએ તો ચાલીસ લાખની પોપ્યુલેશન અને એમાં ગ્રીન કવર એટલે કે શ્વાસ લેવાનું કવર, એટલે શ્વાસ લેવા માટે આપણે વીસ ટકા જેટલા વૃક્ષો જોઈએ, મેચ્યોર વૃક્ષો અથવા તો ગ્રીન કવર. અને વિચારો અત્યારે કેટલા હશે આપણી પાસે? ત્રણથી ચાર ટકા હાર્ડલી. એટલે આનું સૌથી સોલ્યુશન એ છે, એટલે સૌથી સરસ સોલ્યુશન એ છે કે કાંઈ વાંધો નહીં, કન્સ્ટ્રક્શન કરો, હવે પહેલેથી નાખી દો જો આ રૂટ બેરિયર, તો તો આ પ્રશ્ન જ ન થાય. અને જો નાના નાના લીમડા કે આવા ઋષિ વૃક્ષો કહેવાય આ બધા, તો પાંચ વર્ષના હોય તો પહેલેથી જ રૂટ ગાર્ડ આપણે મૂકી દઈએ વચ્ચે, દિવાલ અને કન્સ્ટ્રક્શન વચ્ચે, તો પ્રશ્ન જ ઊભો ન થાય. પણ જો મોટા હોય, જેમ કે મારો લીમડો છે કે પચાસ વર્ષના જે બી હોય, એને આપણે જીઓ ટેગ અથવા તો હેરિટેજ ટ્રી ડિક્લેર કરવા જ જોઈએ. આરએમસીને ખાસ વિનંતી, પ્લીઝ કરો અને આ રૂટ ગાર્ડનો ઓપ્શન અથવા તો રૂટ બેરિયરનો જ ઓપ્શન આપી દો. કારણ કે હવે તો એવું છે ને, આરએમસી બિલ્ડિંગનો કોડ એવો છે કે ઘર દીઠ એક વૃક્ષ. હવે આજે વાવો અને ઓર્નામેન્ટલ વાવો એ એક વસ્તુ છે, પણ આ જે ઋષિ વૃક્ષો છે, જે ખરેખર આપણું ગ્રીન કવર લંગ્સ છે રાજકોટ સિટીના, જે આપણે ડેફિસિટમાં છીએ, તો એ બચાવી જ શકાય આ રીતે. લોકોને એમ જ કહીશ કે આપણા ઋષિ મિત્રો છે, આપણે સિટીમાં જ રહેવાનું છે, તો આપણું ગ્રીન કવર, શ્વાસ લેવાનું પાણી બચાવે, એ આપણા જ હાથમાં છે. તો ડેફિનેટલી કૃષ્ણકાંતભાઈની કંપનીને કોન્ટેક્ટ કરી અને બચાવો વૃક્ષો બચાવે. એટલે એ ઓપ્શન જ ન હોવો જોઈએ, જેમ કે મારે હતો જ નહીં કે કાપવાનો, તો રસ્તા મળે. અને હા, એક બીજું વટર ફાઉન્ડેશન છે, બેંગ્લોર બેઝડ છે અને એ ઉદયભાઈ કૃષ્ણ ચલાવે છે, અને બે હજાર દસથી લોકોએ પાંચ હજાર જેટલા વૃક્ષો ટ્રાન્સપોર્ટ કર્યા છે. ધારો કે એક બીજું કાંઈ ઓપ્શન જ ના હોય, તમારે ટ્રાન્સપોર્ટ કરવા હોય તો કેવી સાચી રીતે કરી શકાય, એટલે એ જીવી જાય. તો તો મારા ઘણા બધા ફ્રેન્ડ્સ છે જે જેને આ જ સિચ્યુએશન છે, એટલે મેં બધા સાથે આ શેર કર્યું કે ઓહો, તો અમે you know એ લોકોએ વૃક્ષ બચાવવા છે, બધાને એવું નથી કે કપાવી જ નાખવા છે એવી સિચ્યુએશન. અને ખાસ તો કોન્ટ્રાક્ટર્સને જે નવા બાંધે છે એને આ પહેલેથી જ લગાવી દે, એટલે કે પાણી પહેલાં પાળ આપણે બાંધી દઈએ અને રાજકોટના ચાલીસ લાખમાંથી ચાલીસે ચાલીસ લાખ જાગી જાય કે હવે એકેય વૃક્ષ નથી, આપણે કપાવવાનો ઓપ્શન જ નહીં રાખવાનો એમ. તો પછી green colour cover at least પાંચ વર્ષમાં આપણું વધી શકે જે વાવ્યા છે.